અશ્વિન મહારાજ, પૂજ્ય એવા હંસાબા, એમના દ્વારે જે જયદેવ બાપાનો એક શ્રદ્ધાંજલિ રૂપે ભજન સત્સંગનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. ખરેખર જયદેવ બાપા હતા એ ખૂબ મહાન પુરુષ હતા અને એમના અશ્વિન મહારાજ અને એમણે આજે આ ભજન સત્સંગનો પ્રોગ્રામ રાખી મહાપુરુષોને બોલાવી અને અહીં એક સત્સંગનો પ્રવાહ ચાલુ કર્યો. ખૂબ ખૂબ ધન્યવાદ એમને, કારણ કે ગુરુ અને સદગુરુ એમનું જે ભજન કરવું, પૂજન કરવું એ કોઈ બીજાથી થાય નહીં. એ તો ગુરુ મહારાજમાં જે ભળી ગયેલા હોય ને એ જ કરી શકે, બીજાની કોઈની તાકાત નથી. કારણ કે સદગુરુનો મહિમા બહુ મોટો છે. નિરાત નૌકા નામ કીએ તામે બેસ કે પાર પહોંચાવે પલકમાં, બહોર ન ફેરા ખાય. નામ નગર નવખંડમાં રે, નામ નગર નવખંડમાં અને નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાંની પજે. વર્ષે મેઘ હમે. ગુણ ગાવા તો એ ગુરુ ગોવિંદના, બીજું સૌ પર હરવું રે રે. દર્શન કરવા તો ગુરુદેવના, દર્શન કરવા તો ગુરુદેવના, ગુરુથી સૌને તરવું રે.
એ ભજન કરવું તો ગુરુને ભજવા, ગુરુનો મહિમા મોટો રે. વેદ પુરાણ ને ભાગવત વંદે, વેદ પુરાણ ને ભાગવત વંદે. મહારાજ. સેવા કરો તો શ્રી સદગુરુની, સેવા કરો તો શ્રી સદગુરુની, જન્મ મરણ ટૂંક ટળશે રે. જમનું જોર તો જરા નહીં ચાલે, જમનું જોર તો જરા નહીં ચાલે, મનવાસી ફળ મળશે રે. એ પૂજન કરવું તો શ્રી સદગુરુનું, ગુરુની આણ સૌ માને રે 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 રે. પૂજન કરવું તો શ્રી સદગુરુ, પૂજન કરવું તો શ્રી સદગુરુનું, ગુરુની આણ સૌ માને રે રે. ગુરુથી મોટો કોઈ મળે નહીં, ગુરુથી મોટો મળે નહીં, સમજો ગુરુજીની શાને રે. ગુરુથી મોટો કોઈ મળે નહીં, સમજો ગુરુજીની શાને રે. તત્વ છે તે તમને કહું છું, તત્વ છે તે તમને કહું છું, સાંભળજો નર નારી રે રે. નિરાત નામ ગુરુનું લેતા, નિરાત નામ ગુરુનું લેતા, અંતે લેશે ઉગારી રે. નિરાત નામ ગુરુનું લેતા, અંતે લેશે ઉગારી રે. પ્રથમ ગુરુજીને પાયે લાગો, માગ્યો મુજને આપો રે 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 રે.